આ વર્ષે આઠમના દિવસે ઉમિયાધામ મંદિર ખાતે અત્યંત ભવ્ય રીતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 20,000 કરતા પણ વધારે દીપ પ્રગટાવવામાં આવ્યા હતા અને માતાજીની આરતી કરવામાં આવી હતી. સુરતમાં નવરાત્રીની ઉજવણીનું એક આગવું અને ભવ્ય કેન્દ્ર એટલે વરાછા સ્થિત ઉમિયાધામ મંદિર. છેલ્લા 30 વર્ષથી અહીં નવરાત્રીનું ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવે છે, જ્યાં પ્રાચીન પરંપરા અનુસાર ખેલૈયાઓ ગરબા રમે છે. આ સ્થળ ખાસ કરીને તેની આઠમના દિવસની મહાઆરતી માટે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ ધરાવે છે. આ પરંપરા જાળવી રાખવા આ વર્ષે આઠમના દિવસે ઉમિયાધામ મંદિર ખાતે અત્યંત ભવ્ય રીતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 20,000 કરતા વધારે દીપ પ્રગટાવવામાં આવ્યા હતા અને મહાઆરતીની કરવામાં આવી હતી, જેના કારણે સમગ્ર વાતાવરણમાં દિવ્ય પ્રકાશથી ઝળહળી ઉઠ્યું હતું. આ વર્ષની મહાઆરતીની થીમ ખાસ કરીને ઓપરેશન સિંદૂર પર આધારિત હતી. આરતીના સમયે આજુબાજુના તેમજ મંદિરના તમામ વિસ્તારોની લાઇટો બંધ કરી દેવામાં આવી હતી, જેથી માત્ર પ્રગટાવેલા દીવાઓનો પ્રકાશ જ ચારે તરફ ફેલાય અને એક અલૌકિક દ્રશ્ય સર્જાય. ઉમિયા ધામની આ ભવ્ય મહાઆરતી દર વર્ષે શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે.